શું છે કે મરણ જે કારણથી થયું,
એનું ચીટિંગ કર્યું છે એ તો કરો તમે.
હા, પુરાવા છે.
ઠીક છે, જે બેદરકારી થઈ.
આ પણ એ એ કોણ કહી દેશે બેદરકારી? એ તો જે ફાઇલ હશે ને ફાઇલ, એ ફાઇલ આધારે ત્યાં- અરે પણ એ ફાઇલ આધારે ડોક્ટર જે અરે ત્યાંના ત્યાંના ડોક્ટર સાહેબ જે મેન હોય ને આપણે એસએજી હોસ્પિટલમાં જે મેન આપણા ગુજરાતના જે સર, અરે આ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી પ્રમાણે પીએમ થશે, એમાંથી અરે એમાંથી બધું લેવામાં આવશે.
કોણ? હા, ફાઇલ છે અમારી જોડે. કોણ ડોક્ટર? અમે ડોક્ટર નું લખેલું બતાવીએ કે શરીરમાં જેલ રે કઈ ના, એ તો પીએમ નું ને સાહેબ, એ તો બોડીની વાત છે, પણ બોડીમાં જે થયું, બોડી એક મિનિટ, ખરખડીની અંદર ફેટલ થયું હતું સાહેબ. ખરખડી ગામનો વ્યક્તિ ફેટલ થયું હતું, એનું રોડ પર લાશ મળી હતી, બરાબર? પાટો એ ક્લિયર લિટરલ રિપોર્ટમાં લખેલો છે, ફિલ્મમાં દેખાય છે. બીજું, પારસ પટેલ ને વેનિસ પંચાલના આ ભાઈ જોડે રેકોર્ડિંગ છે જેમાં એ સ્પષ્ટ એમની ભૂલો સ્વીકારે. આનાથી મોટું સબૂત જોઈએ. અને સાહેબ, સબૂત તો કોર્ટમાં આલવાનું ને, અહીંયા ગાડી તો ફરિયાદ નોંધવાની વાત છે. રહી વાત આરોગ્યની, તો સાહેબ સાહેબ આરોગ્ય એ તો કોર્ટમાં આલવાના ને પુરાવા. કાં તો તપાસ ચાલુ કરો તારે આપવાના. તપાસ ચાલુ કરતા પહેલા તો ફરિયાદ લેવાની હોય. ફરિયાદ લો ને, સવાલ એ છે અમારો, ફરિયાદ નથી લેતા. શું છે કે મરણ જે કારણથી થયું,
એનું ચીટિંગ કર્યું છે એ તો કરો તમે.
હા, પુરાવા છે.
ઠીક છે, જે બેદરકારી થઈ.
આ પણ એ એ કોણ કહી દેશે બેદરકારી? એ તો જે ફાઇલ હશે ને ફાઇલ, એ ફાઇલ આધારે ત્યાં- અરે પણ એ ફાઇલ આધારે ડોક્ટર જે અરે ત્યાંના ત્યાંના ડોક્ટર સાહેબ જે મેન હોય ને આપણે એસએજી હોસ્પિટલમાં જે મેન આપણા ગુજરાતના જે સર, અરે આ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી પ્રમાણે પીએમ થશે, એમાંથી અરે એમાંથી બધું લેવામાં આવશે, એની અંદરથી જે બી લેવામાં આવશે એના આધારે બધા આગળ વધારશે.
કોણ? હા, ફાઇલ છે અમારી જોડે. કોણ ડોક્ટર? અમે ડોક્ટર નું લખેલું બતાવીએ કે શરીરમાં જેલ રે કઈ ના, એ તો પીએમ નું ને સાહેબ, એ તો બોડીની વાત છે, પણ બોડીમાં જે થયું, બોડીમાં જે થયું ના હોય સાહેબ.
પહેલા તો પહેલા તો આપણે પીએમ જ કરાવવું પડે.
અરે સાહેબ, ના હોય લો ને, આપણે કેસ બતાવી દો. લો લો, ડોક્ટર નું તમારે ડોક્ટર નું તમારે જાણવું છે, લો સાહેબ, આ રહ્યું હે, વાંચી લો.
અરે યાર,
આવું લખ્યું છે.
અરે પણ જે બી કર્યું હશે તમે અંદર આવો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ડોક્ટરની ના ના ના
મારા અત્યારે એની પ્રોસેસ મારે વાઘોડિયા જવું પડશે ને, અત્યારે મને મેસેજ આવ્યો છે ને મારી પાસે.
હા, પણ આટલું વાંધો નહીં, પણ આટલો મોટો સ્ટાફ તો છે સાહેબ, ફરિયાદ નોંધવા કોને? તમારી જરૂર થોડી છે ફરિયાદ કરવાની.
અરે પણ એમ નહીં, ડોક્ટરના વિરુદ્ધમાં ફરિયાદ ડાયરેક્ટ એનું સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે એની અંદર.
ગાઈડલાઈન બે હજાર પાંચ ની છે સાહેબ.
અરે
અત્યારે અહીંયા ગાડી આપણે વાત્સલ્યમાં બે વર્ષ પહેલા ડાયરેક્ટ છે ને આપણે આપણે ડોક્ટર પર ફરિયાદ નોંધાઈ હતી, બે વર્ષ થયા. તો આ તો તમારું જે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ નું જે ગાઈડલાઈન છે એ તો બે હજાર પાંચ ની છે સાહેબ, ઓગણીસ વર્ષ થયા.
અરે પણ જે બી હોય પણ એમાં પ્રોસેસ ડાયરેક્ટ ડોક્ટરના વિરુદ્ધમાં કેવી રીતે ગુનો દાખલ કરી દેશો આપણે?
થાય ને કેમ થાય? અરે જો ડોક્ટર ની આ સાંભળો, ડોક્ટર ની બેદરકારી, મારી વાત સાંભળો સાહેબ, સાહેબ આ વાંચો સાહેબ, આ વાંચો.
અરે પણ પેલા પીએમ કરાયા પછી આગળ વધારશે ને સાહેબ તમે. હા, એ અમાર
ડોક્ટર ની બેદરકારીથી મૃત્યુ થાય તો શું પોસ્ટમોર્ટમ થયા બાદ જ એફઆઈઆર થઈ શકે કે પહેલા કરી શકાય? તો જો આ લખેલું છે, ડોક્ટર અથવા કોઈના બેદરકારીના કારણે મૃત્યુ થાય તથા એફઆઈઆર પોસ્ટમોર્ટમ પહેલા પણ નોંધાવી શકાય છે. એફઆઈઆર નોંધાવવાનો હેતુ એ છે કે પોલીસને ઘટના અંગે જાણ કરવામાં આવે.
પણ પૂરા એ એ એ બેદરકારી થઈ છે એ કોણ જાહેર કરે? એ ડોક્ટર સાહેબ જાહેર કરે બેદરકારી થઈ છે.
ઘટના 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 ના સાહેબ, એવું ના હોય.
જે મેન સાહેબની ફાઇલ છે ને એ.
ફરિયાદ મળી શકે.
એને એને કબૂલ જ કરી છે બેદરકારી.
કરી છે એ લોકો બતાવે છે કે નહીં?
સાહેબ, સાહેબ, એને બેદરકારી કબૂલ જ કરી છે.
ના આવે સાહેબ, અમે આ ઘોઘંબા છે, અહીંયા ગાડી બધું થઈ જાય, બધું થઈ જાય, અમને ખબર છે. અહીંના બધા બહુ દાખલા અહીંયા
તમે હમણાં તમે
એને પોતાની બેદરકારી
ગાડી તમને
પેલા જાહેરાત આપી દો અહીંયા.
જાહેરાત નહીં, અમારે ફરિયાદ આપવી છે. અમારે એક આ દેશના જાગૃત નાગરિક તરીકે નાગરિકની હકમાં આવે છે સાહેબ કે નાગરિકે જે બી ફરિયાદ નોંધવી હોય, જેને ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવાય, એ પોલીસે નોંધવામાં આવે.
પણ જે પ્રોસેસ છે તો પેલા પ્રોસેસ પતાવવી પડશે ને.
પ્રોસેસ લખાવો ને સાહેબ લેખિતમાં.
એ જે પ્રોસેસ છે તો કરવી પડશે ને મારા. તમે જાહેરાત આપો
પ્રોસેસમાં લેખિત કઈ છે?
તમને પણ વાંધો વાંધો શેનો છે ફરિયાદ લેવાનો?
અને એ જે દાંત છે મારે જે લઈ જવી પડશે, બરોબર? ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી આધારે મારે એનું પીએમ કરાવવું પડે.
ફોરેન્સિક લેબ અને એ બધું તો સાહેબ એફએસએલ નો રિપોર્ટ ચાર મહિને આવશે.
અરે એવું એ એ મારો
અમારા ગ્રુપમાં ડોક્ટરો બી છે, લોયરો બી છે.
બધી બધી તમારી વાત છે.
હું તમને કહું છું ખરો, હજુ હે આ બીએનએસ એમને એમ નહીં આવેલા સાહેબ, આખી રાત જાગેલા છે.
તમે આવો, અંદર આવો, ચલો. મારે મારે તે વાઘોડિયા આપણે જવાનું છે ને, મારે પીએમ તો કરવું પડશે ને એનું.
આ જો હે, આ જો બીએનએસ ની બધી સેક્શન આટલી આટલી લાગે, એની બી તૈયારી આ બીએનએસ ખોટું છે સાહેબ, તો તમે લેતા કેમ નહીં ફરિયાદ?
હા, પણ ક્યાં ના પાડી અમે ખોટું છે એવું? પણ આમાં અરે ડાયરેક્ટ નહીં લેવાય ફરી એનું કે ભાઈ ફોરેન્સિક સાયન્સ લેબ.
કેમ ના લેવાય સાહેબ? ડાયરેક્ટ ફરિયાદ સાહેબ, ફરિયાદમાં હું હોય ડાયરેક્ટ લેવાની, એનું જ નામ ફરિયાદ.
અરે ના લેવાય તો સાહેબ તમે લખીને આપો, ચાલો અમને.
લેખિતમાં આપી દો.
તમે એક જણા બોલો તો સારું રહેશે, બધાને હું
અરે કોઈ ને
આ તો હું બોલું કે લેખિતમાં છે, તમે લેખિતમાં આપજો મને, તમારો સહી સિક્કા સાથે મને આપી દો.
જે જે હા તો જે તમે જાહેરાત આપો, તમે જાહેરાત આપો.
તો ફરિયાદ લેવામાં નહીં આવે.
ના ના, એવું ફરિયાદ લેવામાં આવે કે ના? જાહેરાત તો કીધી તમને અરે પણ જાહેરાત તમે આપો,
હા તો પણ તમે ના જ પાડો છો ને સાહેબ. અમે ખોટી ફરિયાદ કરવા આવ્યા છે અહીંયા બધા આટલા બધા માણસો. ખોટી
ખોટી ફરિયાદ
ખોટી ફરિયાદ નહીં,
ફરિયાદ તમારી આગળ.
તમારો મારો
તમે બીજા સામાન્ય કેસ હોય તો તૈયારી પાંચ મિનિટમાં દોડી
ફરિયાદ સાચી કે ખોટી એ કોર્ટ નક્કી કરશે સાહેબ.
તમારા કે મારા ક્યાં આપવાનું છે?
તમારા તમારા એમાં નથી આવતું કે ફરિયાદ સાચી કે ખોટી જાહેર કરવાની કે એને જજમેન્ટ આપવાનું કામ તમારું નથી કે નથી અમારું, એ કામ કોર્ટનું છે. કોર્ટમાં એક કામ લઈ જતા પહેલા તમારે કામ કરવામાં આવે, અહીંયા આગળ એફઆઈઆર કરવાનું. તમે એફઆઈઆર નથી કરી રહ્યા.
અરે પણ પેલા પછી પ્રોસેસ તો મારા બી કરવી પડશે ને, જાહેરાત તમે આપશો એમ.
કઈ પ્રોસેસ શું છે સાહેબ? ફરિયાદી આવે ને ફરિયાદી લખાવે,
ફરિયાદ
પછી તમારે
એ પ્રોસેસ.
નોંધાવવાની પ્રોસેસની વાત તો
પ્રોસેસ ચાલુ કરવાની ને ફરિયાદના આધારે પ્રોસેસ થશે કે એમને એમ થોડી થવાની છે?
ડોક્ટરના વિરુદ્ધમાં આક્ષેપ છે ને, એમાં તો કરવું પડશે ને મારે.
ડોક્ટર વિરુદ્ધના આક્ષેપમાં સાહેબ
હે,
હા,
તપાસનો વિષય પછી
પ્રૂફ છે.
ફરિયાદના આધારે પ્રોસેસ
આવે,
હજુ કયા પ્રૂફ
ચાલુ
પછી તમારે બધી
જોઈએ?
થશે ને આગળ.
કરવાની પ્રોસેસ. પહેલા તમારે ફરિયાદ કર્યા
કયા પ્રૂફ જોઈએ?
અમારે તો
વગર
હા,
બધાની ફરિયાદ લેવાની
તમારાથી એક
પછી કેવી ડાયરેક્ટ
જ હોય, પણ જે
એક ડગલું તમે આગળ ના વધી
કેવી રીતે તમે પ્રોસેસ કરવાના?
કશો વાંધો નહીં સાહેબ, કોલમ નંબર છ માં
શકો. તમે એફઆઈઆર લીધા વગર કેવી રીતના
ડાયરેક્ટ
જે
ત્યાં જઈ શકવાના?
તપાસ કેવી રીતે કરવાના ફરિયાદ
પેજ આવે
હાથમાં ખાલી ડ્રેસ પહેરીને ઉપડી જવાના છો ત્યાં?
નોંધ્યા વગર? પણ ફરિયાદ નોંધ્યા વગર એ પ્રોસેસ તપાસ કેવી રીતે?
તમે ફરિયાદ નોંધ્યા વગર કેવી રીતે જવાના ત્યાં પીએમ કરાવવા માટે?
ફરિયાદ વગર તમે પ્રોસેસ કરવાના કેવી રીતે?
જાહેરાત તમે આપી દો, જાહેરાત આપી દો તો બે આ રીતે મૂવ કરીએ અમારા.
જાહેરાત નહીં, ફરિયાદ જાહેરાત.
જાહેરાત નહીં.
ફરિયાદ કઈ નહીં, ફરિયાદ
તમે જાહેરાત આપી દો, બે આ રીતે મૂવ કરે, અમારા આગળ વધવાનું છે ને. તમે એક એના સગા એના સગાવાલા વારી વાળા પેલા જાહેરાત તો આપી દો,
અમે બધા સગાવાલા છે, અમે આપી, પણ તમે એફઆઈઆર કરો પેલા, બીજી કોઈ વાત.
પણ જાહેરાત તમે આપો ને પછી આ
જાહેરાત કઈ રીતે અપાય?
અમે દુખાવો થયો એટલે પહેલા છે ને સાહેબ, અહીંથી જ્યારે પહેલી ઘટના થઈ અહીંથી એમને ચિઠ્ઠી આપે ને ત્યારે કયા ડૉક્ટરે ઓપરેશન કર્યું, કયા કયા સમય પર ડિલિવરી થઈ, એ કોઈ પણ બહાર આપવામાં નહીં આવે.
એ બધી તપાસ થઈ છે, પોલીસ થઈ ગઈ.
એ નહીં, એમ એમને ના પાડી.
પણ સાંભળો, બીજો વિષય કાપડ રહી ગયું ને એના પછી રમેશ તું કહેતો ને એની પોતાની ગાડીમાં કઈ લાયો?
એના પછી
મા સર્જિકલ. આ મા સર્જિકલ વાળો પણ ચોર છે, ઘણો મોત થયો છે. અમારે છોરાને બગાડ નાખ્યું, મારા ભત્રીજા, મારા હાળાના છોકરા.
એમને સાહેબ છે ને આ બી ડોક્ટર
હવે એ તઈ લઈ ગયો ને, તઈ લઈ ગયો એટલે ઓપરેશન તઈ કર્યું ને.
ત્યાંના છે ને, ત્યાંના સર
એ ડોક્ટરનું
વીડિયો હોય સાહેબ, ગાળો જતી રહે.
પછી થોડો દુખાવો ચાલુ થયો, અહીંયા ગાંઠ થવા લાગી, એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી વાત્સલ્યમાં રેફર કરાયા. સોનોગ્રાફી ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે છે, એની માટે એમને વાત્સલ્યવાળી કે સાહેબ છે ને, એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો, અહીંયા હાલો સોનોગ્રાફીમાં, સોનોગ્રાફી પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી અમને જ લાગ્યું, એટલે અમે.
એક મિનિટ, ખરખડીની અંદર ફેટલ થયું હતું સાહેબ. ખરખડી ગામનો વ્યક્તિ ફેટલ થયું હતું, એનું રોડ પર લાશ મળી હતી. એક વર્ષ લગભગ નહીં થતું હોય, ઠીક છે. આ જ સીએચસી ની અંદર એમને પીએમ માટે લાવેલા. પીએમ સવારે થવાનું હતું અને રાતે અહીંયા આગળ એફઆઈઆર નોંધાઈ હતી, બરાબર? તો એમાં ને આમાં ફરક શું છે? ખાલી ડોક્ટર છે એટલો ફરક છે ને.
એમ આ ડોક્ટરની જે તમે એમ કહો છો ને બેદરકારી છે, તો આપણે એને.
અમારી સર.